બાબર આંગણવાડી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો આજ રોજ પાંચ જૂને વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે જેમાં વધારે પ્રમાણમાં વૃક્ષોનું વાવેતર થાય અને વૃક્ષોને કાપતા અટકાવવામાં આવે તે પ્રતિજ્ઞા સાથે આજ આંગણવાડી કેન્દ્ર નંબર નવ ઉપર વૃક્ષારોપણ દિવસની ઉજવણી કરવામાં આવી જેમાં નાના નાના ભૂલકાઓએ પણ છોડ લગાવ્યા અને વૃક્ષોનું જતન કરવા અંગે પ્રતિજ્ઞા પણ લેવામાં આવી ઉપરાંત પર્યાવરણને સાચવા માટે સિંગલ પ્લાસ્ટિકનો યુઝ અટકાવો પ્લાસ્ટિકનો બને તેટલો ઓછો ઉપયોગ કરવો તેના વિશેની સમજ આપવામાં આવી અંતમાં તમામ વાલીઓ બાળકોને કાર્યકર બહેનો મળી વૃક્ષારોપણ ઉજવણી કરી જેમાં આંગણવાડીની કાર્યકર બહેન હિનાબેન ઠક્કર વિમુબેન તેમજ વિધિબેન ગોકલાણી હાજર રહ્યા આ કાર્યક્રમ બનાસકાંઠા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઉષાબેન ગજ્જર બાબર તાલુકા સીડીપીઓ હંસાબેન પંડિયા સુપરવાઇઝર સોનલબેન બારૈયા પાપા પગલીના સંગીતાબેન એનએનએમ કોઓર્ડિનેટર કિશનભાઈના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો ધ ગુજરાત લાઈવ ન્યૂઝ સાથે સુનિલભાઈ ગોકલાણી ભાભર